આ મુસ્કાન શું કરે છે?
રોટલી. શું કેવા માંગે છે? હે ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? આપણે અહીંયા મોજે મોજ છીએ. તો જો આપણે રાજકોટ આવી ગયા પાછા, એને પણ બેથી ત્રણ દિવસ થઈ ગયા રાજકોટ આવીને, અને બેથી ત્રણ દિવસ પછી આપણે Vlog સ્ટાર્ટ કરીએ છીએ. અને આપણા ઘરનું કામ છે, મસાલા બધું મસ્ત થઈ ગયું છે, બધું સારી રીતે થઈ ગયું અને શિફ્ટ પણ કરી લીધું હતું, કેમ કે પછી ભાગાદોડીમાં આપણી પાસે ટાઈમ નહોતો કે શૂટ કરીએ. ઠીક છે, તો જો આપણે રાજકોટ આવી ગયા અને બચલીને હું અહીંયા જ મૂકીને આવી છું, મારા પપ્પા પાસે રહીએ છીએ. મેં કીધું અહીંયા હું સાચવી સાચું અને એકલી ઘરમાં હોય આખો દી, કેમ કે મારા ઠેકાણા ના હોય, હું ઘડીક ઓફિસે અને ફ્રેન્ડના ઘરે ને એવી રીતે હોઉં, તો અહીંયા બિચારી એકલી એકલી મૂંઝાતી હોય, તો મેં તો મારા પપ્પા આગળ મૂકી દઉં એને. તો બચલી છે એ મારા પપ્પા પાસે છે અને હું અત્યારે રાજકોટ છું ને જો અત્યારે હું રેડી થઈ છું અને હવે જાઉં છું મારી ફ્રેન્ડના ઘરે, કેમ કે મારી ફ્રેન્ડનો ફોન આવ્યો કે અત્યારે સીધી ઓફિસથી કે ડાયરેક્ટ આવી જાજે, આપણે જમવાનું કે અહીંયા કરશું ભેગા મળીને. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો. તો જો હું ઘરે આવી ગઈ હતી ઓફિસથી સીધી, પછી નાહી ધોઈને ફ્રેશ થઈ અને હવે જાઉં છું ફ્રેન્ડના ઘરે. બરાબર છે, તો જો ફ્રેન્ડના ઘરે આવી ગઈ અને તમને એક નવા મહેમાનથી મળાવું છું આજે.
મેડમ ચોરાણું ટકા થઈ ગયું. મારો પાંચ ટકા છે.
એ એ ઓલે ઓલે લે કે ઓલે વટી લે.
આ તો ઉપર ચડી જો તો
હાલો મેડમ, રોટલી કરો.
તને બહુ ઉતાવળ છે.
કોને? હા ના, એ તો જો સેક્સી બનીને, હું તો એમને એમ છું આમ
હું સેક્સી બાપા
આલે આને તો ખાસ
સેક્સી.
ખાતી જ નથી. રસ ચૂસું ને તો એ કાઢી
એ આ તારી સુસી ના જવા મમ્મી.
બ્લોગ બનાવે એમ કહે છે ઓલે. અલે શું જુઓ
ખાતો દીકુ રોટલી આ ખા, કેરી ખા. નહીં ખાવી.
હાથમાંથી નથી.
આયા પૈડી ખા.
ના ના ના, હું ક્યાંય નથી જતી, હું ક્યાંય નથી જતી,
આને કાપ
એ હું નથી જતી, નથી જતી.
વ્લોગમાં લઈ લે.
એ
ચીજ લઈ લો ગોટલા કરી કોક કોમેન્ટ કરશે ગોટલા
તો એ સુસી ફડફડાવી નાખે જ મને.
આ જવા દે ને, એને બહાર જાય છે.
આવે આવે હમણાં.
હા, સુસી બહુ વાયડી થઈ ગઈ છે.
સુઝુ પ્રેમથી બોલે.
હાલ તારા બ્લોગમાં તો
સુસી તો બહુ હેરાન કરે છે હો ભાઈ, જાડી જો આવી હળી કાઢતી વાહે.
જો તો શું કેવા માંગે છે, કઈ
હું
જોવું છે હું બનાવ્યું, શું બનાવ્યું જોવા આવી.
કીએ છે, કઈ કીએ છે જો.
આ મુસ્કાન શું કરે છે?
રોટલી
પહેલી વાર જોઈ તને રોટલી બનાવતા આવડે જ?
લે. હા હા, જોવો અહીંયા મેં બે કરી છે, જુઓ.
મેં કીધું મુસ્કાન આવડતી નહીં હોય.
ના ના આવડે છે, મોટી મોટી.
હા, ના ના, સારી બનાવી છે, મોટી મોટી પડવાળી.
તો વાંધો નહીં, જાડી નહીં.
એ શું શું બનાવ્યું છે?
રીંગણાનું શાક.
વાહ, પછી આમાંય છે, પણ એ પછી ખોલશું આપણે.
ઓકે,
પ્રીસુ,
મારે કૂતરું આવ્યું, મારે કૂતરું આવ્યું.
સુઝી, આ પ્રીસુ.
તો હાલો જમવાનું લાગી ગયું છે, મસ્ત ટેસ્ટી ટેસ્ટી. જાડી.
પેલા બેન ને કયો.
જો જમવામાં છે ભરેલા રીંગણાનું શાક, બટેટાનું શાક, રોટલી, ડુંગળી, છાશ અને ખીચડી. ખીચડી આપણે છેલ્લે લેશું. મજા આવી ખાવામાં?
એક નંબર.
એક નંબર. તમને લોકોને હજી ચાખ્યું નથી બટેટાનું શાક?
ચાખ્યો નથી મેં. બટેટા બરોબર.
તો વાંધો. તમે જ બનાવ્યું છે, તમે જ બનાવ્યું છે.
બરોબર, મેં જ બનાવ્યું છે એટલે હું તો વખાણ કરું ને.
ના મસ્ત છે રીંગણાનું, મેં ટેસ્ટ કર્યું, મસ્ત બન્યું છે. હવે બટેટાનું ટેસ્ટ કરીશ.
બાકી તો ભલે ને ગમે તારે.
તો જો જમીને પછી અમે છે ને રીંગે બેસવા વયા ગયા. તો અહીંયા બેઠા હતા ને એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન ને આવતો હતો ને એકદમ આમ મોસમ ચેન્જ થતો હોય ને એવું લાગતું હતું. અહીંયા જો આ રિંકલને શરમ આવી, હું એનો વિડીયો શૂટ કરું છું ને એટલે એને શરમ આવે છે. તો જો અહીંયા મસ્ત બેઠા બેઠા અમે વાતુના પડાકા મારતા હતા ને મસ્ત મજા આવતી હતી. તો જો ફ્રેન્ડ્સ, અમે છે ને રીંગે બેઠા હતા ને રીંગે પછી આયલા એવા, કેમ કે ઓચિંતાનો છે ને ફૂલ પવન, વાવાઝોડા જેવો પવન ચાલુ થઈ ગયો ને વરસાદ ચાલુ થઈ ગયો, એકદમ વીજળીના કડાકા પડવા માંડ્યા ને બહાર ફૂલ વરસાદ અત્યારે ચાલુ છે. તો હું છે ને જો મારી ફ્રેન્ડના ઘરે આવીને મારી ફ્રેન્ડ કહે કે હવે તું અહીંયા જ રોકાઈ જાય, કે ઘરે નથી જવું, કે એકલું ખોટું, કે પછી હેરાન થાઈશ ને કે માછેડથી તું આવી નહીં શક. તો મને જો અહીંયા ઘરે રોકી લીધી છે ને અહીંયા જ હવે આજે આપણે રોકાવાના છીએ રાતે, કેમ કે બહાર ફૂલ વરસાદ ને વીજળીના કડાકા થાય છે ને બાપા મને બીક લાગે છે. તો જો હવે હું અહીંયા સૂઈ જઈશ અને સવારે પછી વિચારીએ, સવારે તો પછી ઉઠીને રહી જશે, શાંત પડી જશે, પછી વયા જશું ઘરે. જો બારે ફૂલ વરસાદ ચાલુ છે ને ગાડી ઉપર જો આવી રીતે ઢાંકી દીધું છે, કદાચ ક્યાંક ને રાતે કડા પડે તો ગાડીમાં નુકસાન ન થાય એની માટે, જો દેખાતું હોય તો.
કઈક વજન વાળી વસ્તુ મૂકો ને, નકર આ ઉડી જાય.
વજન ન મોટા.
અવાજ સંભળાતો જ હશે, ફૂલ વરસાદ ને વીજળીના કડાકા થાય છે.
દરવાજા ખોલી ખોલીને અંદર ભરાવવું પડે.
હા
દરવાજા ખોલીને અંદર ભરાવવું પડે.
હા, એવું કરો તો ઉડી ન જાય.
એવું ચાલે.
હમ આ તો ઉડી જશે. ફૂલ વરસાદ છે જો, આસમાને ખુલ્લો ખુલ્લો લાગે
અરે એક બાજુ ભરાવી ગયો તો આવી જાય,
છે.
એનો કઈ મતલબ નથી ને બેટા, પાણી જાય ને અંદર.
આપણી રાજકુમારી અંદર લઈ લીધી. આપણી રાજકુમારીમાં ગોબા નકર પડી જાય, કડા પડે તો ગોબા પડી જાય, એટલે અંદર લઈ લીધી.
નકર પડી જાય.
એ જો ગાડી, આમાં કઈ નુકસાન ન થાય પાણી અડે તો?
એ પાણી ઉડે આને.
હા એ હા, કાઢ નાખો, લઈ લ્યો આ બાજુ.
હા
નથી હાલશે, ચાર્જ નથી કરવી.
ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો.
હા, સવારે કરી લેજો.
હા,
હું વિચારું આમાં નુકસાન નહીં થાય.
ના ના, બગડી જાય ચાર્જ.
તમને તો આમ લઈ લ્યો ને અંદર.
આવી જા, આવી જા ને
હા,
તારે મારે
શેરની વાત. અરે ખાણાની રહી બહુ હોનાની છે ને.
આ તાત્કાલિક નવી નો વાપરી હતી, આ હોનાની કહેવાય. એટલે
આમ આડી રાખ દ્યો નકર
હવે ને
આ પડ્યો એનો વાંધો નથી, ચાર્જ.
ચાર્જર. હા, એ જ ને.
થોડીક અવાજ નહીં આવે.
હા હા, હું
જોરદાર વરસાદ ચાલુ છે. તો જો બારે તો ફૂલ વરસાદ ચાલુ છે બાપા, વાછટ એવી આવે છે. તો હવે આપણે તો અહીંયા જ રોકાવાના છીએ આજે. અને બચલી નથી, બચલી જામનગર છે, એટલે આપને કોઈ ટેન્શન નથી. જો બચલી હોત ને તો મારે ગમે એમ કરીને જવું પડે.
તારે જાવું.
હા, બચલી નથી ને એટલે ટેન્શન નથી. <laughs> બચલી મારા પપ્પા આગળ છે, મજા કરે છે.
આ પહેરવો છે કે આ નથી?
આ તો મોટો થશે, આ જો.
બરોબર
હા, આ થઈ જશે.
થઈ જશે.
હા, થઈ જશે, એ રાખો. તો જો મારી ફ્રેન્ડ મને છે ને નાઇટ ડ્રેસના લેંઘા કાઢીને દે છે કે તું પહેરી લે, કેમ કે આપણે કપડાં લઈને તો આવ્યા નતા. હવે આપણે રાતે તો ઠટકારી લેવાનું, રાતે તો આપણે ઢીલા હોય તો હાલે, બરાબર છે. એ લેંઘો થઈ જશે.
The next day.
Hey friends, good morning. જો નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ ને આપણે પછી ડાયરેક્ટ ફ્રેન્ડના ઘરેથી સીધા ઓફિસે આવી ગયા. ઘરે ગયા નહીં, કેમ કે આખી રાત છે ને ફૂલ વરસાદ આવતો હતો, ફૂલ વરસાદ ને પવન સાથે પાછો. મેં કીધું વરસાદ રહી જશે ને તો હું રાતે ઘરે વહી જઈશ એમ મેં વિચાર્યું હતું.
પછી વરસાદ રહ્યો જ નહીં ને, ફૂલ એકદમ ફૂલ વરસાદ હતો, તો પછી હું ત્યાં જ સૂઈ ગઈ અને સવારે ઉઠવામાં પણ લેટ થઈ ગયું. ક્યારે સવાર પડી ગઈ ને કાંઈ ખબર ના પડી. પછી જો આપણે ડાયરેક્ટ છે ને ઓફિસે જ આવી ગયા. આપણા સીન એવા જ છે હજી કાલ જેવા જ, કેમ કે આપણે રેડી કાંઈ થયા નથી, એમને આવીને બેસી ગયા છીએ. હવે જોઈ થોડીક વારમાં શું છે, નકર પછી હમણાં વહેલા જ આજે ઓફિસેથી ઘરે વયા જાશું એમ વિચાર્યું છે. બરાબર, તો ચાલો હવે આ બ્લોગનો આપણે કરી દઈએ છીએ અહીંયા જ એન્ડ. મળીએ છીએ હવે નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.